બરાબર છે, બિલકુલ નીચે છે ને જ્યોત. તો હવે જોજો હવે શું થાય છે. પાણી ઉપર ધ્યાન આપજો થોડું. ફ્લાસ્કનું જે પાણી છે, પોટેશિયમ પરમેંગેનેટ નાખેલો છે અને થોડા સ્ફટિકો નાખેલા છે. અત્યારે તળિયે બેસી ગયેલા દેખાય જ છે ગુલાબી ગુલાબી, પણ થોડી વાર પછી તમે જોશો ઉપર તો વ્હાઈટ પાણી છે અત્યારે. હવે એનું જ અવલોકન કરતા રહેજો, બરાબર?
બસ.
ઉપર જતું દેખાય જ કશું? જો ઉપરથી નીચે આવતું પણ દેખાય છે અને ઉપર જતું પણ દેખાય છે, બરાબર? તો જે ઠંડા અણુઓ છે પાણીના એ નીચે આવે છે અને નીચે મીણબત્તીની જ્યોતના સંપર્કમાં જે છે વધારે એ અણુઓ ગરમ થઈને ઉપર જાય છે. આમ ઉપર નીચે ઉપર નીચે થવાથી થોડા સમય પછી આખા ફ્લાસ્કનું બધું જ પાણીનો કલર એક સરખો થઈ જશે, બરાબર? જે શરૂઆતમાં નહોતો, હતો ના, બરાબર? તો આ જે પ્રવૃત્તિ છે એ ઉષ્માનયનની પ્રવૃત્તિ છે. પ્રવાહી અને વાયુ એમાં ઉષ્માનું વહન એ ઉષ્માનયન પ્રક્રિયાથી થાય છે, બરાબર? ધાતુમાં ઉષ્મા વહનથી થાય અને હવા અને પાણીમાં ઉષ્માનયનથી થાય. તો આ પ્રક્રિયા સમજાવવા માટે આ પ્રવૃત્તિ છે કે ભાઈ પાણીમાં પ્રવાહીમાં ઉષ્માનયનથી ઉષ્માનું વહન થાય છે. તો દૂધ ગરમ કરીએ તો દૂધમાં પણ આ જ પ્રક્રિયા થાય છે, પાણી ગરમ કરીએ ત્યારે પાણીમાં પણ આ પ્રક્રિયા થાય છે. હવે તમે જોઈ શકો છો કે લગભગ લગભગ ફ્લાસ્કનું બધું પાણી એનો કલર કેવો થઈ ગયો છે? ગુલાબી, બરાબર? જે શરૂઆતમાં નહોતો પણ અત્યારે છે. આપણે એને બિલકુલ હલાવ્યું નથી, બરાબર? ખાલી ગરમ જ કર્યું છે. પણ હમણાં મેં કહ્યું એમ કે નીચેના અણુઓ ગરમ થઈને ઉપર ગયા, ઉપરના ઠંડા અણુ નીચે આવ્યા. આમ પ્રક્રિયા ચાલુ ચાલુ રહી એટલે આખે આખા ફ્લાસ્કનું બધું જ પાણી એનો કલર એક સરખો થઈ ગયો ગુલાબી, બરાબર? તો આ કઈ પ્રક્રિયા હતી? ઉષ્માનયન, બરાબર? એ પહેલા જે આપણે જોઈ મીણબત્તીના ટુકડા ચોંટાડીને પછી ગરમ કર્યો તો એક છેડો, એ હતી ઉષ્મા વહન હતી. આ છે ઉષ્માનયન પ્રક્રિયા.